હું કુશાગ્ર વોરા Abhisha TraveVloguesમાં આપ સૌનું સ્વાગત કરું છું.
मैं कुशाग्र अभिषा ट्रैवल आप सबका स्वागत करता हूँ।
અત્યારે હું ગાંધીધામ રેલવે સ્ટેશનથી બોલી રહ્યો છું. આજે આપણી યાત્રા ગાંધીધામ કામાખ્યા એક્સપ્રેસ ટ્રેનમાં થવાની છે.
हमारी जर्नी होने वाली है गांधीधाम कामाख्या एक्सप्रेस से।
આ ટ્રેનના ઉદ્ઘાટન સમારોહ અને તેના ઉદ્ઘાટન રનમાં પણ હું સામેલ હતો.
इस ट्रेन के बारे में अभी मैं बता इसके इनाग्यूरल
તેના સેકન્ડ એસી, ટુ એસીનો પહેલો અને એકમાત્ર યાત્રી પણ હું જ હતો.
और रन दोनों में मैं था
પણ આ ટ્રેનના એ બધી યાદો જરા સારી નથી, કારણ કે એ વખતે એ ટ્રેનના કોચીસ ગમે ત્યાંથી જોડીને
2009 में। इसके 2 AC train का पहला यात्री मैं ही था, लेकिन इसकी यादें बहुत खराब ट्रेन किसी भी तरह से कोचेस पता नहीं कहाँ से लाए गए और ला करके इस ट्रेन को जल्दी जल्दी में कर दिया गया।
એને તૈયાર કરીને જેમ તેમ એ ટ્રેનને શરૂ કરી દેવાઈ હતી. હવે આજે આટલા વર્ષો બાદ 2009 પછી આજે એ ટ્રેનની શી સ્થિતિ છે, ચાલો આજે આપણે જોઈએ.
अब देखें आज इतने बरसों बाद वही ट्रेन किस
તો ઉપડીએ ગાંધીધામ પ્લેટફોર્મ પર.
हमारे सामने आती है। कामाख्या एक्सप्रेस जनरल टिकट के लिए
અહીં કામાખ્યા માટે જનરલ ટિકિટ લેનારાઓની ભીડ દેખાય છે.
अच्छी खासी
ટ્રેન બહુ જ ડિમાન્ડિંગ ટ્રેન છે, જે અઠવાડિયામાં એકવાર ચાલે છે, દર શનિવારે બપોરે 2:05. સુંદર પડછાયાનું દ્રશ્ય.
तो ये खड़ी हमारी
આ ઊભી આપણી કામાખ્યા એક્સપ્રેસ પ્લેટફોર્મ નંબર 3 ઉપર. બહુ જ લાંબી ટ્રેન છે.
ट्रेन में चौड़ी है, 10 sleeper coach हैं,
AC, 2 AC, 3 AC, sleeper અને જનરલ કોચ સાથે બનેલી આ ટ્રેન છે. આજે એમાં બધા જુદી જુદી જાતના ડબ્બાઓ દેખાઈ રહ્યા છે.
LHB coach
આઈસીએફ પણ છે અને એલએચબી પણ દેખાઈ રહ્યા છે.
के साथ ये ट्रेन है जिसमें
એલએચબીના ડબ્બા કેવા હોય એ તો હવે આજે યાત્રા કરશું ત્યારે ખબર પડશે.
डिब्बे हैं।
ये है S5, अलग ही रंग में।
આ કંઈક નવી જાતનો ડબ્બો લાગે છે, એનો રંગ જ જુદો છે.
LHB के कोच है तो अच्छे, मगर देखें अब गाड़ी चलने पर पता चलेगा।
આજે આપણે સ્લીપર કોચમાં યાત્રા કરીશું.
मैं देख रहा हूँ कि इस ट्रेन में भी कोचेस मिक्सअप हैं।
4 નંબર શાયિકા
कोई ICF का है तो कोई LHB का है, तो कोई पता नहीं किस जाति का है।
મળેલી છે, લોઅર બર્થ.
सारे एक जैसे नहीं हैं। आज हमें मिला है S1,
આ ડબ્બો અહીં S1માં
सीट नंबर है, नहीं सीट नहीं, शाही का नंबर है 4, जो कि लोअर बर्थ।
આપણે યાત્રા કરવાની છે.
ट्रेन के सोर्स स्टेशन गांधीधाम
પાછળ કંઈક ડબ્બા દેખાઈ રહ્યા છે.
जनरल क्लास
આ જનરલ કોચ.
हाल में है बेचारा।
ઓહો હો, ગાંધીધામમાં જ જનરલ કોચ લગભગ ભરાયેલો છે.
आगे कौन होगा, कार के लिए
આગળ કોણ જાણે શું થશે. આ છે જનરેટર કાર અને પાછળ લાગે છે કે પાર્સલ વાન છે,
और एक शायद पार्सल का है,
પણ આમાં દિવ્યાંગજનો માટે કોઈ વ્યવસ્થા હોય એમ લાગતું નથી.
यह पार्सल का ही है। यानी इस ट्रेन में हमारे दिव्यांगजनों के लिए कोई व्यवस्था नहीं है।
ગાંધીધામથી પ્રસ્થાન,
ये हो रहा है departure Gandhidham Gandhidham Kamakhya express।
Gandhidham departure, right time 2 અને લગભગ 6 મિનિટ થવા આવી છે. અત્યારે બહાર તડકો બહુ જ છે, એની ચમક જુઓ. ગાંધીધામમાં રિફ્રેશમેન્ટ સ્ટોલ્સ વગેરે મળી જાય, પણ ત્યારબાદ વિરમગામ સુધી
2:06।
પાણી વગેરેની સગવડ તમારે અહીં ગાંધીધામથી જ કરી લેવી જરૂરી છે.
राइट टाइम ही है।
આપણી કુલ યાત્રા 63 કલાકની થવાની છે, એટલે એ જાતની માનસિક તૈયારી સાથે જ આ ટ્રેનમાં બેસવું.
मुझे कैमरे की
આ ટ્રેનમાં બધી જ જાતના મુસાફરો હોય છે, જુદા જુદા ગંતવ્યો સુધી. આપણે અત્યારે કચ્છ અર્થાત ભારતના પશ્ચિમ કિનારે છીએ અને આ ટ્રેન કામાખ્યા ભારતના પૂર્વ તરફ જવાની છે. પૂર્વ ભારત કે જે બાંગ્લાદેશની પણ પૂર્વ સરહદની પેલે પાર છે, આસામમાં. અહીં સામે
मुझे सामने जो बिल्डिंग दिख रही है उसके
બિલ્ડિંગની બાજુમાં જ બસ સ્ટેન્ડ છે.
ST bus stand. ये हैं मेरे
આ મારા સહયાત્રીઓ
कुछ बच्चे भी हैं।
ગાંધીધામથી મારી સાથે છે. આ અમારા કચ્છનો પટ.
इस वक्त हम आगे बढ़ रहे हैं।
પહોંચી રહ્યા છીએ પહેલું સ્ટેશન ભચાઉ. તારક મહેતા કા ઉલ્ટા ચશ્મામાં આ ભચાઉનો ઉલ્લેખ મેં ક્યારેક ક્યારેક સાંભળ્યો છે. એ ભચાઉ આ જ છે. ભચાઉ.
બે ચાર યાત્રીઓ દેખાય છે.
हमारा डिब्बा इंजन से बहुत पीछे है।
નહીં, ચાલો, ઘણા બધા છે.
जनरल कोच है और एक जनरेटर कार है और एक पार्सल वान है, बस बाकी सारे कोच आगे हैं।
આપણી આ ટ્રેન
10 के 10।
વાયા મોરબી થઈને વિરમગામ જવાની છે, એટલે બનવાજોગ છે કે મોરબી, વાંકાનેર, સુરેન્દ્રનગરના પ્રવાસીઓ પણ અહીંથી ચડે. ભચાઉથી પ્રયાણ.
आर्कियोलॉजिकल साइट जाएगा। ये है यहाँ का टेरेन। यहाँ की जमीन, जमीन की जमीन भी और वगैरह वगैरह। तो ये रंग है, सारा सारा रंग। तो यहाँ ऊपर नमः शिवाय। पहुँच रहे हैं।
પહોંચ્યા સામખિયાળી જંકશન. સામખિયાળી એક જંકશન છે, જ્યાંથી એક રેલવે ટ્રેક, એક લાઇન સીધી પાલનપુર તરફ જાય છે અને આપણે જમણી તરફ વળાંક લઈ અને વિરમગામ તરફ આગળ વધશું.
यहाँ से एक लाइन जाती है और एक लाइन विरमगाम की ओर।
આમ બે લાઈન અહીં ભેગી થાય છે.
हमारी ट्रेन विरमगाम की ओर जाएगी।
અહીં સ્લીપરમાં પણ જનરલના લોકો ઘૂસી આવ્યા.
अब हो रहा है सामखियाली डिपार्चर।
અમુક વેઇટિંગ લિસ્ટવાળા પણ છે
धीरे धीरे रेंगते रेंगते लाइन चल पड़ी
જેમને રિઝર્વેશન કન્ફર્મ નથી થયું.
सामखियाली जंक्शन से।
સામખિયાળીથી પ્રસ્થાન. સામે જે ડબલ ડેકર માલગાડી ઊભી એ મુન્દ્રા અદાણી પોર્ટ માટેની છે.
लिखा हुआ
આ છે મીઠાના અગરો. અહીં મીઠાનું ઉત્પાદન બહોળા પ્રમાણમાં થાય છે. કચ્છની ખાડીનું પાણી અહીં જ્યારે આવે ત્યારે એને જમા કરી લેવામાં આવે, તેની આસપાસ બંધપાળા બાંધી અને આવા અગર બનાવવામાં આવે. સૂર્યકિરણોથી એ પાણી સુકાઈ જાય એટલે એમાં રહેલો ક્ષાર એ મીઠા સ્વરૂપે આપણને મળે છે. અત્યારે આપણે માળિયા મિયાણા તરફ આગળ વધી રહ્યા છીએ. ત્યાં સામેની સાઈડમાં પણ એવી જ રીતના અગરો છે.
दूसरी ओर भी यही हाल है। नमक का अब खेत ही कह लीजिए, खेत ही है ये। देखो, इस वक्त हमारी ट्रेन पटरी बदल
જી હા, આ છે માળિયા મિયાણા અને ત્યાંથી હવે આપણે હળવદ તરફ ન જઈ અને મોરબી તરફ જશું.
मालिया से एक और लाइन दी गई है विरमगाम की तरफ सुरेंद्रनगर।
માળિયા મિયાણા જંકશન છે, જ્યાંથી એક બીજી લાઈન માળિયાથી સુરેન્દ્રનગરની છે.
उसी लाइन को हमारी ट्रैक है उसको जोड़ दिया गया है मालिया के बाद, और वहीं से हमारी ट्रेन अब हलवद न जाकर
ગાંધીધામથી આવતી આપણી આ લાઈનને અહીં એક નાનો ટ્રેકનો ટુકડો સુરેન્દ્રનગરવાળી લાઈન સાથે જોડી દેવાયો છે અને તેથી જ તેના ઉપરથી આપણી ટ્રેન હળવદ તરફ ન જઈ અને હવે મોરબી તરફ જશે.
मोरबी जाएगी। यहाँ पहला बदलाव, वरना सामखियाली के बाद हर ट्रेन हलवद जाती है, मगर कामाख्या को ये चेंज दे दी गई है और ये वाया मोरबी, सुरेंद्रनगर, वांकानेर वगैरह वगैरह होते हुए वीरमगाम और उससे आगे जाती है।
જોકે હળવદવાળી લાઈન અને મોરબીવાળી લાઈન બંને વિરમગામ તરફ જ જાય છે.
तो आगे आगे देखिए कितने बदलाव आते हैं।
આ જુઓ, મોરબીવાળી લાઈન ઉપર મીઠાના, અહીં મીઠાનું લોડિંગ ચાલતું હોય છે.
और ये है कर्व, इस तरह से ट्रेन मुड़ रही है।
અહીં આપણે કર્વ લઈ રહ્યા છીએ. આ કર્વ બનાવતી વખતે રેલવે ટ્રેકની બે સાઈડમાંથી એક સાઈડને જરાક ઊંચી રાખવામાં આવે છે.
पता लगता है
કઈ સાઈડને ઊંચી રાખવામાં આવે છે, જરા કોમેન્ટ બોક્સમાં લખી જણાવો,
जब कर्व बनाई जाती है
અંદરની કે બહારની.
तो ट्रेन की एक साइड थोड़ी सी ऊपर उठाई जाती है, जिसे सुपर एलिवेशन कहते हैं।
આ મોરબી એટલે કચ્છ અને સૌરાષ્ટ્રનું સીમાવર્તી ક્ષેત્ર.
अब क्या आपको पता है कि साइड कौन सी है, अंदर की या बाहर की? जरा कमेंट बॉक्स में लिख कर दीजिए। ट्रेन के कोच में ये एक कमी है, जब भी लोको पायलट अपने इंजन की स्पीड बढ़ाता है तो पूरी ट्रेन में झटके की एक लहर दौड़ जाती है और धड़ाम से आवाज़ भी आती है। वैसे नॉर्मली मैंने देखा है कि ट्रेनों में ऐसा नहीं होता, जब स्पीड बढ़ाई जाती है तो स्मूथ।
આપણે લગભગ 4:30 વાગે મોરબી પહોંચશું. આહા, કેવું સુંદર દ્રશ્ય છે! બે ડબ્બા જ્યાં જોડાય છે અને નીચેનો ભાગ જ્યાં પૈડા હોય છે ત્યાંથી પસાર થતા સૂર્યના કિરણો. સૂરજ આપણા ડબ્બાની પાછલી બાજુએ છે. આપણો કેમેરા અત્યારે જ્યાં છે
कहाँ रुकती है समझ नहीं आ रहा, ट्रेन रुकी जरूर है,
એ પૂર્વ દિશા છે. આ ક્યાંક આપણે ઊભા રહ્યા.
कहाँ रुकी पता नहीं।
અત્યારે આપણી ટ્રેન રસ્તાની સમાંતર ચાલી રહી છે. બપોરે પણ અત્યારે ટ્રાફિક દેખાઈ રહ્યો છે. બપોર તો ન કહેવાય, સાંજ થઈ ગઈ છે.
ये जो विस्तार आप देख रहे हैं, ये तो यहाँ बच्चे अपनी मस्ती
અહીં બાળકો રમતે ચડ્યા છે.
पता नहीं कोई गेम खेल रहे हैं। बस दौड़ ही जा रही है, दौड़ ही जा रही है कामाख्या और इस तरह से दौड़ते दौड़ते न जाने कब आ गया। ये
પહોંચી રહ્યા છીએ મોરબી.
ट्रेन यहाँ 20 मिनट से लेट हुई है, वरना इसका टाइम था 4:30 बजे।
મોરબી એટલે ઔદ્યોગિક શહેર.
आई है,
અહીંની ઘડિયાળો અને ટાઇલ ઉદ્યોગ પ્રસિદ્ધ છે.
थोड़ी सी कमी थी।
જે બાંધકામમાં ટાઇલ્સ વપરાતી હોય છે, ઈંટો વપરાતી હોય છે, એનું ઉત્પાદન અહીં મોરબીમાં ખૂબ જ થાય છે.
ये मोरबी, वांकानेर, सुरेंद्रनगर, विरमगाम और अहमदाबाद, इस तरह से ये लाइन जाती है और मोरबी के उस तरफ राजकोट। तो आप कह सकते हैं कि सौराष्ट्र मेल, सौराष्ट्र जनता एक्सप्रेस वगैरह गाड़ियाँ इसी लाइन से होकर विरमगाम पहुँचती हैं। विरमगाम यहाँ का हब है, जो सेंटर पॉइंट जैसा, जहाँ से तीन लाइनें निकलती हैं। एक ये वाया मोरबी, दूसरी वाया ध्रांगध्रा और तीसरी एक मेहसाणा को लाइन जाती है, जिसमें अहमदाबाद को बाईपास किया गया है। किसी दिन वो भी दिखा दूंगा।
Morbi railway station.
પ્રસ્થાન અને પહોંચ્યા વિરમગામ.
7:45 बज रहे
અત્યારે રાતના 8 થવા આવ્યા છે.
रात के, और देखिए अंधेरा अंधेरा।
અંધારું થઈ ચૂક્યું છે.
और खाने पीने की चीज़ें बेचने वालों की भरमार है।
અહીં ખાવા પીવાની વસ્તુઓ વેચનાર ફેરિયાઓની ભરમાર છે. જોકે પ્રવાસીઓ પણ અત્યારે હવે જમવાની શરૂઆત કરી રહ્યા છે. એવું લાગે છે કે શિયાળો હોવાથી બધું જલ્દી જલ્દી પતાવી અને સૂવા ભેગા થશે.
हालांकि अभी 8:15 ही बजे हैं, लेकिन सर्दी के दिन होने के कारण सब कुछ जल्दी जल्दी निपटा लिया गया है। तो वीरमगाम करीब करीब घंटा रुकने के बाद, क्योंकि यहाँ ये बिफोर टाइम आ गई थी।
વિરમગામથી પ્રયાણ. બસ હવે દોઢેક કલાકમાં આપણે પહોંચીશું અમદાવાદ.
विरमगाम एक ऐसा स्ट्रेटेजिक पॉइंट है गुजरात राज्य में, जहाँ से तीन दिशाओं में अलग अलग दिशाओं ट्रैक्स निकलते
જોકે હવે મને પણ નીંદર આવવા માંડી છે, એટલે હવે અમદાવાદ કદાચ કવર કરી નહીં શકાય.
विरमगाम, हलवद,
તો આપણે
हुए भुज के लिए। दूसरा
અહીં જ આ ભાગનો
विरमगाम से सुरेंद्रनगर, वाकानेर
વિરામ આપીએ.
और फिर वहाँ से तो राजकोट से भी कुछ
ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
अलग अलग गुजरात के अलग अलग पॉइंट्स की ओर बढ़ जाती है।
જો અમદાવાદમાં આંખો ખુલ્લી હશે તો ચોક્કસ કવર કરીશ, નહીંતર આવતીકાલે સવારે મળીશું.
और एक और लाइन यहाँ अहमदाबाद को बाईपास करके सीधे
હા, એટલું જણાવી દઉં કે આ વિરમગામ એક અતિ અગત્યનું જંકશન સ્ટેશન છે. અહીંથી
महत्वपूर्ण।
जंक्शन है गुजरात राज्य।
કચ્છ અને સૌરાષ્ટ્ર એમ બંને રિજિયન્સ માટેની જુદી જુદી લાઈનો નીકળે છે.
कच्छ और सौराष्ट्र के
અને એક ત્રીજી લાઈન કે જે અમદાવાદને બાયપાસ કરીને મહેસાણા તરફ જાય છે. કચ્છથી નીકળતી ટ્રેનો તેમજ સૌરાષ્ટ્રને જુદી જુદી વિભાગોમાંથી નીકળતી ટ્રેનો.